बहू પબ્લિકનું લીધું. ગરમીના પછાડા રેમ જ નહીં. આ ડોમ ખોટો બનાવ્યો, ડોમ બનાવવાની જરૂર નથી.
श्री अमोभाई शाह भी, उनका भी स्वागत है।
से देश के 18 राज्य और केंद्र शासित प्रदेशों से भी लाखों लोग ऑनलाइन आज यहां हमारे साथ जुड़े हैं। अनेक राज्यों के राज्यपाल, मुख्यमंत्री, लेफ्टिनेंट गवर्नर, अन्य जनप्रतिनिधि आज हमारे साथ हैं। मैं देश भर से जुड़े सभी महानुभावों का, जनता जनार्दन का अभिनंदन करता हूं। भाई और बहनों, मैं यहां पर करणी माता का आशीर्वाद लेकर आपके बीच आया। करणी माता के आशीर्वाद से विकसित भारत बनाने का हमारा संकल्प और मजबूत हो रहा है।
अपना स्थान ग्रहण रखें और तालियों से इस शिलान्यास का, लोकार्पण का आभार व्यक्त करें।
તાળીઓથી આપણે સૌ વધાવી લઈએ આ નવા રેલવે સ્ટેશન.
આજનો દિવસ ઐતિહાસિક દિવસ છે. આજે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે અને આપણા ભારત સરકારના રેલ મંત્રી માનનીય અશ્વિનીજી વૈષ્ણવજીના વરદ હસ્તે સમગ્ર ભારતની અંદર 103 રેલવે સ્ટેશનોનું આજે લોકાર્પણ થવાનું છે. સાથે સાથે અન્ય પરિયોજનાઓનું પણ આજે ઉદ્ઘાટન થવાનું છે. સિહોર રેલવે જંકશન હવે એક નવા રૂપમાં આપણી સામે છે. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશ અમૃતકાળના વિકાસની નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે, ત્યારે ભારતીય રેલવેમાં ઘણા પરિવર્તનકારી સુધારા લાવવામાં આવ્યા છે. આજે સિહોર રેલવે સ્ટેશનના નવીનીકરણના લોકાર્પણ પ્રસંગે આજે આવવાનું થયું છે. આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા ભારત સરકારના કેબિનેટ રેલવે મંત્રી માનનીય અશ્વિની વૈષ્ણવજી દ્વારા દેશભરમાં 103 અમૃત રેલવે સ્ટેશનો તથા અન્ય પરિયોજનાઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રેલવે સ્ટેશનોના લોકાર્પણ કરવામાં આવ્યા છે, જેમાં ભાવનગર જિલ્લાના શિહોર, પાલીતાણા અને મહુવા એમ 3 રેલવે સ્ટેશનોનો સમાવેશ થયો છે. આજે Palitana railway station, Mahuva railway station અને શિહોર રેલવે સ્ટેશનનું નવીનીકરણ થયું છે. એમાં શિહોર રેલવે સ્ટેશનનું રૂપિયા 6.5 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. પાલીતાણા રેલવે સ્ટેશનનું રૂપિયા 4.12 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે અને મહુવા રેલવે સ્ટેશનનું 8.5 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. તમામ આ જે નવીનીકરણ રેલવે સ્ટેશનો છે એ હવે પહેલાં કરતાં વધુ સુવિધાજનક, સુંદર અને યાત્રિકોને વધારે સુવિધા મળશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન અને માનનીય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીના નેતૃત્વ હેઠળ ભારતીય રેલવે વિકાસની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે. આજે ભારતીય રેલવે દેશમાં આધુનિકતા અને આત્મનિર્ભરતાનું પ્રતીક બન્યું છે. ત્યારે આ અમૃત રેલવે સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે મારી વચ્ચે આજે આ કાર્યક્રમમાં સહભાગી બનવા અમારા ધારાસભ્ય શ્રી શંભુનાથજી, અમારા મેયર શ્રી ભરતભાઈ બારડ, અમારા જિલ્લાના પ્રમુખ દિગુભાઈ, શહેરના પ્રમુખ ભાઈ શ્રી કુણાલભાઈ, શિહોર નગરપાલિકાના પ્રમુખ બેન જાગૃતિબેન અને તમામ અમારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ લોકાર્પણ કાર્યક્રમે સહભાગી બન્યા છે.
નવીન કેવી સુવિધા મળશે?